ઓલો યા આપણે બડે ફરે એકવાર સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલની અંદર ગાઈસ. મારા હાથમાં એક ગન આવી છે ખાલી ની મોનો ફળવો ભાગો. આવી ગઈ ગન એની. આમાં બંદા, આમાં બે બંદા. એની મને એ પાછળથી આવી ગયો ની તરી મોને મારે બરોબર છે મારો કે હટ માર હટ
મરી ગયો.
માર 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 માર. એલા રીવા માર સમીર મારી પાસેથી ખબર છે. દે શું દે બે દે બે શું દે આજે તું દે બડી દે બધા ગયા. હું એકલો જ હું એકલો
બંદો આવે, બંદો આવે.
એ મરી જા, મરી જા, પતંગ લેવા જાઉં.
જ એકલો જ મરી ગયો ગાઈસ. અમારે એક અત્યારે રૂમની અંદર એક માણસ ગીરી ગયો છે ગાઈસ, જેના પતંગની ખુશલી મોટા પાયે મળી છે. એ પતંગ કુકડો વાળી દઈને પસવાડે ભરાઈ દેવાની દાય સડી છે. બંદા ઉભા રહ્યો, પ્રો પ્લેનની કમી છે, ઉભા રહ્યો.
મેં ક્યાં બ્રશ કર્યું?
હાલો પહોંચી ગયો છું. મારો ભાઈ બંદા છે?
હા, એ
એ પાન ખાવું છે?
ના ના,
તારે ખાવું ને?
મારી પાસે ઓલી કરવતી છે એ છે મારી લાગો રે ક્યાં છે? પતિ ગયા યાર મોન્ટી ભાઈ બે પેલા હજે છે કોઈ?
ફાડી નાખ્યા બધાને.
યા હર્ષ હતો ને એમાં તમે બધા પૂરી ગયા ભાઈ.
હે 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 હીટ બુટી
આ કરતા તમે બધા બોટિયા છો યાર. તો ગાઈસ કાંઈ જરૂર પડે છે? હવે પેલા રમતા ને ત્યારે ઓલો કે એ હું મેર્યો ને એટલે પછી પતી જતું બધા. હવે તો મને છે ને ખભો છે ભાઈ આગળ હર્ષ નામનું એક ઓલો કે ને નો તૂટે એવી અંબુજેથી પણ મજબૂત દિવાલ છે ગાઈસ આ ઘરેણાની અંદર.
હું છું એ હું ખબર છે, એ હું છું ને એટલે ત્યારે
ત્યારે આ બોટિયો છે સમીર જોયું તો ઓલો હર્ષ ફાઈટ લેતો તો અહીંયા પાછળથી કીલ છોડતો, બધું જોયું નજર.
હે
હજી કીધું થોડે.
હજી કીલા છોડે ભાઈ જાણો.
આ બોટે આ લીધે હવે
આ જે અવાજ આવે ને ગાઈસ એ અમારા ઓલ્ડ પ્લેયર શેખભાઈ છે, સમજાય?
હેલો.
પેલા દરિયો ખેડવા જતા, હવે અત્યારે વીએવા છે એવું છે. અને અત્યારે હવાળી ના થાય કારણ કે પતંગ લેવાની છે. આ સ્વાર્થી માણસ છે ભાઈ, પતંગ લેવાની એટલે અહીંયા ગલાણો છે.
હે લે
બધાને જાણું ગાઈસ, રગે રગે જાણું ભાઈ. જોઈ છે ને તારે જનતો જોઈ છે.
નહીં જોયું.
નવા અપડેટનું આ કૂતરું જેથી તેથી હું રિયાલિટીમાં પેટ તરીકે વાપરવાની કાલે આપણે તૈયારી કરીશું. એ ભાઈ વાર લાગશે, શાંતિ રાખ. તને કીધું ને બુયા થાય, બુયા લગી નહીં નીકળવાના, ભલે કે બુયા ન થાય. અમે આ સ્ટીક અમારી તૂટી જાય તારામાં તારામાં. બંધ રાખજે જીબડી તારી. બંદા this one જલ્દી ફટાફટ રસ મારે. ભાઈ ત્રીજાને ખબર નહીં તો હમણાં હું રસ મારો ઘંટો એટલે મેં ખકડ ખકડ અવાજ આવે કૌરિયા. હવે તો રોપાય નહીં, પેલા રોપાય ભાગી જતા. માથે છે બારે
ડેમેજ સેલ
મારો કી છોડાઈ ગયો.
મોરો લઈ ગયો.
ઓ તારી ભાઈ કે ના તારો ખકડાટ.
બંધો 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 બંધો.
એ ઉભો રે, ક્યાં છે?
લીલા ઘડી પાછળ ઉતરો અહીંયા, હું શું ત્યાં?
અહીંયા માથે જોઈ જલ્દી આવજો. એ ઓલો સમીર આહો મારી નહીં ગયો.
ના ના ડેમેજ છે. ઓલો ઓલો મારે છે, બીજો કોઈ મારે છે.
જો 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 એ આગળ
મેડી માની આવવા દે ભાઈ. હા, અત્યારમાં ક્યાંક લાવ્યા આગળ મારો મંડલ ગયો.
જમણી બાજુ સિંગલ બંદો એક નંબર હજી છે પાછળ. એ ઓલો હર્ષ જે કવર કરા
ઓલો હર્ષ મરી ગયો.
Capturing the revival point.
વાની આની અંદર બેઠો છે.
એ નીચે ભાગે, નીચે ભાગે, જા જા, ભાગવાનો દેતો તું જા.
હા
અરે ઓલા ગાડી લે ગાડી, એના અડે છે ગોળી ભડવા, તને ખબર નહીં પડતી નીચે ક્યાં હોય નહીં. બોલ
નીચે એટલે આમ આગળ હોય, નીચે પાછળ હોય, બે ઠેકાણ હોય નીચે.
હે જી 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 તું અહીંયા રે, હું જાઉં છું લોડ કરવા.
આવડે ઈ ઈ ઈ આવડે.
ક્યાં છો તું?
આ મોરો છે, આ જન્મી ગયો.
હવે રેવા દે, આવી ગયો બિચારા મરી બી નાખ્યો. કહું છું હારે કવર કરજે કરજે, પણ નહીં. આરસો નો છે કોઈ ભાઈ?
હું આરે જ હતો. હે ના ના
આરસો નો છે કોઈ ભાઈ? તો હું લઈને ફરવા તમે બધા?
તાર પાસે તો તું હું લઈને ફરે છો?
હે હું તો ઓલા બંદાને કવર આપતો તો.
હું કવર આપતો થશે.
હા એટલે મરી ગયો બિચારો.
હા એટલે મરી ગયો.
તારી જેવા કવર આપે ને પછી એમ જ થાય.
ઓલો ઓલા પેલા ખતમ કરી નાખ્યો એટલે એને.
હે જી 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 કાંઈ સમજાય નહીં ને, ઓલે પેલા ઓલે પેલા વાંક કાઢી રાખે પડી.
હે હે ઈ જ કહું છું, કાંઈ સમજાય ઈ કરવા માંડે. ઈ
ઓલા બંદાને ભાગવાય દીધો રીવે કરવા. બોલ
મેં હાથ કરી ભાગો બધા જીવા જીવડા દેવા ને.
અરે અરે પતંગ ચગાવવા જવું.
એટલે હું પણ ગુગડા ઘાસ. હા ભાઈ, હમણાં તને રાયપાળીમાં પતંગ સગાવવા આપું.
અરે ધોળી છે.
અમે ગાય, હું તમને કહું એક વાત સાંભળજો. આ કોક તે તારું ત્રીજાને કવર વહી ગયું શું છે? હાસો કેજી
મારું મારું હતું નહોતું નહોતું મારું
ઓલું કવર લેવા કરતો તો તે બીજાનું મૂકાઈ ગયું, ત્રીજાનું લે લે મેં લઈ લીધું.
મોરો નહોતું ઈ કવર.
બધી શાંતિ રાખને.
મેં તો અત્યારે લીધું, મારું નહોતું, બીજાનું જ હતું.
હા હા ભાઈ, મેં જોઈ છે ગુજરાતી ગુજરાતી ફિલ્મ વીર ભોલો.
હું ગુજરાતી હું ગુજરાતી જોઈ
મેં જોઈ છે વીર ભોલો ભાઈ.
કોણે કીધું?
આવો ઓલા એરિયા બાજુ આવો, એ બાજુ બંધા આવતા જાઓ. હર્ષને વેમ નીકળી ગયો છે. હર્ષને થતું જ્યાં ભડવા ખોટી ના જાય, હારે નીકળી હતી. મારે હર્ષ જ નહીં કરવો એકલા.
એના ક્લાસ વાળા ક્લાસ નો કર્યો ને.
બોટિયા કોને કીધા? આ ભડવો છે સમજી ગયો ભાઈ. બે હવે બધા હાલો. હવે આ સ્કોડ રશ કરશે આપણી. નવા એરિયા બાજુ લઈ લો.
જોઈ લે ભાઈ. એ ભાઈ આની અંદર જો કેટલા બે ગયા વીસ માં ચાર.
હમ કેટલા
ચાર આખા પાછળ બે જણા બે ડીકીમાં લાબે ગયો ને એક્શન કરે. કેમ હેકર ઘોડે કરે છે?
હું કરું
તું ધીમે ધીમે ગાડી રાખ, હું તને કહીશ ક્યાં ઊભી રાખવાની.
ઓલો ઉતરી ગયો, બધા ઉતરી ગયા.
ઉતરી ગયો. આ બંદો ખાને માથે લગભગ ચોપે ગયો. એમ છે કરો કરો. ઓલો મારો કેમ જાય છે? અરે માણાના થાવ આમ માય મારવાનું હોય. એ ભાઈ ભાઈ તને આને કોને ગંદર કરવા દીધો?
હા
વાવણું ન ખોલવાનું. આ this is my private property બટા. આ છે ને શાંતિ વાર રાખવાની.
ચાલુ થઈ ગયો તું
હાલ તઈ ખબર નથી તમારા ભાઈ કઈ મોટા ભાઈ પૈસા વાળો થઈ ગયો. સપનામાં સપનાની વાત કહું, સપનાની વાત.
એટલે જો એકલો બાકી છે
તો તું આવ્યો કરે તારા ગ્રાઉન્ડમાં
આ બધા હું નથી જાતો ભાઈ. હું છે ને હવે મને વિશ્વાસ ઉઠી ગયો છે. મારે જે ઉઠવાનું છે ને ઉઠતો જ નથી, બીજું તું છે રાખે સારું. ખાઈ દે ખાઈ દે નથી ડોક્ટરમાં ખાઈ દે, ત્યાં જ બંધ છે ત્યાં. મારું ગળું રહી ગયું છે તમારામાં. તમારો ભડવો તમે બે ભાઈઓ છે ને જેથી તેથી મારો જીવ લેવો. તમે કેવું તમને ટાઈમ કાઢી જીવ આપી દો બે. ઉપરથી આ ગામ વાળાને છે ને ખબર પડી ગઈ તમારે ઘેરે કોઈ ગોદા ગણી દેવાનું છે કે પડ્યો પડ્યો ઘરે બોલે લા ક્યાં ગુડે પણ આ ગાડી.
કાલે બંદા છે એટલે આગળ
હાલો ઉતરો.
પાન ખાવું લેતા આવું
એટલે નથી ખાવું તારે, મને કીધું ને મને વ્યસન નથી યાર. પાન ખાવું વગર પાન ખાવું
ખાધું
લાલે ઓય હર્ષભાઈ
માથે હર્ષભાઈ કે માથે બંધો છે ઠીકા, એને કે ગુલી નાખી તો ધરો મર્યો લે હું ખતમ તું જા.
હેઠે છે જો. હા લે હા હું રે રિવાઈ કરી નાખું. કેમ હર્ષ હું થયું?
આમ રિવે કરવાનું.
હર્ષ હું હમણાં ગયો ઘડી ખરો.
એ બંદા બંદા લાલ હવે ઘરમાંથી આવે લગભગ.
ડેમેજ ગયો રેડિયો.
અરે હું ઠેકડો મારા તમને માથે બંધો
હવે ક્યાં છે?
બોલ જા ભાઈ બન. એમ નો હાલે લાલા, એમ નો હાલે.
ગયો.
ઓલી એક કેસ કે ઓલો હા હલો મહિને ગયું.
ઠીક છે, વાંધો કે પંચોતેર ને ખાલી મારી
ઓલે એ ત્રીજા નહીં ભાઈ જ્યાં જોતું હોય લઈ લે.
લઈ લે.
હું મારે તો છે લાલયું માથે છે.
એ લાલ એવું ઘરની માથે બંધો હેઠે મરી ગયો.
અર
ઓલો પૈસા રિવાઈવ નો કરવા દીધો બોલ.
મને તેમ થાય કે આપણી સ્કોડ હવે હેકર સ્કોડ બની ગઈ છે. આ બધો રોબ લઈ લે પીકમાં વૈયા જાય.
હા હો,
મોટિયા છે ભણવા.
આય ને વની વન બી હર સાઈડ વની વન કે સમીરને કયો હમણાં હર સાઈડ વની વન કરે ખબર
હા ત્યાં બોલ. હારી છે તો જ બકે જોઈ લે.
કેટલી વાર હાર્યો
હાર હોય જ નહીં કોઈ કોઈ દી હારું જ નહીં ને.
તો કામ કરી ફોન મૂકીને વયો જાવ રેડી હારી રમતો.
નકર તારે તારે મૂકી છે બોલ.
મેં તો આ મૂકેલો છે મારા હાથમાં છે, મેં તો આ મૂકેલો છે મોબાઈલ જો ને અહીંયા.
હે ક્યાં મૂકેલો છે? હાથમાં છે.
કાજા સમીર છે ને મારી હારે છે ને બહુ વધારે પડતો ડહાપણ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે, પણ એની વાતને ચોકડી મારવાની સાથે હું આગળ વધીશ. ગેમની અંદર આવી જાઓ પીકની અંદર.
એ તો જોઈ
આપણો જૂનો ઇલાકો હમણાં પંદર બંદા હતા એક માણસોનો. આ તમારા બધાનો પ્રેમ છે, પ્રેમ નથી તો હું છે યાર. હે જે મને આવી સ્કોડ મને પ્રદાન કરે છે.
બંદો ઉતરે જો. આયા આયા આપણે બે છે બંદો આયા ઉતરો.
બધો ઉતરો એટલે એ બડવા હો આવી જાજો. એ સિંગલ બંદો છે પે ગન ઠીક ઠીક છે.
ઠીક ઠીક થમસર છે, થમસર
થોમસનમાં સાંતી ફાડી નાખી કેમ લાગે? વચ્ચે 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 ઠેકડી સાથે માથે ક્યાં ગયો?
આયા વચ્ચે છે. ઓહે બસ કિલમાં જોઈ લે, હેડશોટ જ કિલ આવે.
મારો કિલ હતો બોલ, કિલ જ ન આવ્યો. એ છેલ્લે છેલ્લે મેં બે કટ્ટા માર્યા ને તે ભાઈ એક ગોળી થી ઓલું મારી તે હેડ એડી બોલ.
હેડશોટ હ
આ તો ભડકા બાળે હે. આ વાંધો નહીં ગાઈસ, એક કિલ તો એક આજનું ચેલેન્જ રહે એક કિલ.
હેડ થયા થયા એટલે કિલ. જો જો થયા એટલે કિલ.
પણ ન્યા હું કેમ બળ કરે?
ને હરકો હમણાય
માઇકમાં જઈને બળ કરે ભડવો. આયા હાની સાચે બોલ ને ન્યા હું કરે નમાલા વેડા બંદા બોલો
માયા કો કિલ કરે છે માયા.
જો એ બંદા બોલો હું બહુ તમને બધાને અવાજ ને બી
તો તો હમણે તો મરી જશે. રેવા દે ખોટા બંદા ઓલા બોલે હમણે ખોટા
હવે આ એમ નહીં. આ કોણ લાલ ઓલા બે ન્યા બાથ વાર ભડવા તું ગાડી લે, ગાડી લે, જીપસી લે,
એ બધા માને વિશ્વાસ છે, એ બે મારી જ નાખે.
ગાડી કુડી દે ઉપર ઉપર બનાવવા દેજે.
મને વિશ્વાસ છે. તાર કેમ એવું છે?
અરે આવવાનું તો ને ડાબી બાજુ લે.
મફત ગાડી બેસી જવાનું, જમણી બાજુ લેવાની છે.
આ છે ને અધગોતો છે આ એની ગ્લો કો ફાડે છો.
બધા મરી ગયા છે એટલે
આગળ બંધા છે, બેહો રે ફટાફટ. દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા બંધ કે ને ભાઈ.
નવરો હમાય પણ
હવે તેલ વાળો ઠપાટ પડી જાય ભાઈ પછી.
આમાં બે આવે છે, આનો અવાજ
હવે વેબ આવે જ ને ભડવા, વેબ આવે યો સોંપડો પસાડ તો વેબ આવે જ ને ખવરિયા વે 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 ના ભીડે ભીડે.
ક્યાં છોકરા પસંદ જોજો બે આવે ઓ હે
હે લઈ લે લઈ લે લે ચોથા કવર હેટ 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 કવર છે.
હું તો ઓલો ઓલો લોન્સર લેતો હતો.
આયો ઓલો ચોથા કવર લેવા આવ્યો.
નકશિયા ભૂલ છે દબાઈ ગયો ગાઈસ, મારો એવો ઈરાદો નહોતો. એટલે ભીમા શક્તિ બાજુ ને ભડવા છો ને બંદા લે લે પેલી ગ્લોર પડી જોરે નો તમે ને ખવરિયા રે ઘડી હમણાં એ હેઠે લે ને થોડી
અહીં ટાઈટ નથી વાતી.
હા ઝીપલાઈન એ ઓલો ઉપર ટીક કરે છે ને
ઈ માઈ ગયો હેઠે લે તું હેઠે બંદા છે હાલ લે ન્યા હાલ લે ગાડી આજો આજો લેજો કોને મહી નાખો.
ક્યાં ગયા ક્યાં ગયા?
છે કોઈ જો હામો બંદો. જો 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 ગાડી લઈને કે ગાડી લઈને કે રીવે હુકમ.
ઘરની ઉપર વાળો જો ત્યાં બધો હુકમ છે.
એટલે એટલે કહેતો તો ગાડી લઈને જા.
હવે ગાડી અહીંયા એટલે તો જીપ્સી ક્યાં હાલે?
જો રીવે કરવા જોઈ જોઈ આ મારો મારે ખરા.
ભાઈ મરી ગયો મોરે મારે.
કાંઈ વાંધો નહીં, મારો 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 નામ મારો છે અને પાછો મારે છે એમ.
ઓલો લોન્ચ પેલા ઉડી છે ત્યાં પહોંચ્યો.
એટલે એ ભાઈ સેકન્ડની ગણતરી હો, પણ અર આમાં હું આપણા હાથમાં લૂંટ આવે ને કયો જો છે કાંઈ હડીકા
હવે લૂંટ જ છે, છેલ્લા બાર બંદા છે.
એની માને લે તારી માની ગ્લોવલ પાડવાની ખબર નથી, સાજ નથી અને બાર આવ્યા મોન્ટી ભાઈ.
હલો
એટલે એ તો હલો હલો એ કે કોલ રેકોર્ડિંગ નહીં શરૂ.
હલો
હેલો હેલો સોઈટો ડાઈ ગયો બંદા સિમી હર્ષભાઈ ઢગલો બંદા આવી જાઓ.
રેડી રેડી.
હલો હલો
એટલે મને આવા જો પ્રો પ્લેયર બાકી છે, ઉભા રહેજો. એટલે એ આ કોઈ નહીં કિલ વધવા દો મેરે તો જોરાઈ છો.
બોટી આવે છે. આ કેટલા માયા માનને ખબર કે ક્યારો વિશાળ કિલ કરે છે ને.
હર્ષના કેટલા કિલ છે?
હર્ષના આપણે જોયો જોઈને કહું બરાબર હતો.
હા
હર્ષના હર્ષના હાથ કિલ, મારા હાથ કિલ,
એટલે મહિને ભણવા એક કિલ તો દે,
એના એના બે કિલ, મોન્ટી બે.
ત્રણ કિલ છે. કોને કીધું ખોટું કેમ બોલે?
એ અત્યારે થઈ ગયો છે ભૂલમાં ઓલો મારું કિલ છોડ નાખ્યું એટલે તે
આ થયું ને પણ વાહ એક ડેમેજ આપ્યું નતું, ક્યાં હતો કોને ખબર. મેં સિંગલ બંદાને સામે સાચે ફાઇટ લીધી હતી.
હવે આવ્યો લોન્ચ પર લઈને.
બાઉન્ડ્રી એન્ડ માન્ય લોન્ચ પેલ લઈને માન્ટી ભાઈ માન્ટી ભાઈ રેલે રેલે રે. હવે બંદો ગોતો
બધા કિલ બધા બધા કિલ હવે.
હજી ત્રણના ત્રણ સહી તે છો સોરેલા, બે કિલ તો મારા સોરાસ.
ગાડી. હાલો લોન્ચર મારો.
ક્યાં હાલો
આ બંદો
ભાઈ? હર્ષ મરી ગયો.
સિંગલ બંદા આરે મેરે હું
હે ઓટે
ઘરની અંદર ગયો રહ્યો.
ઘરની ઉપર છે
હા એ માથે ચડ્યો. બે સિંગલ હશે.
યો સોનિયા સોનિયા જ બલબન મારતો હતો.
એ વાઘ હતું એ એ લે બીજો ગયો આપણો. એ બે થઈ આપણે સિંગલ બંદો છે આનો.
કાંઈ વાંધો નહીં.
તારે શોપ છે ઓલી રીવે કરવાની.
ના ના નહીં, એમથી અત્યારે નો થાય.
હવે સિંગલ બંદો ક્યાં છે?
છેલ્લો હોય તો હા
આ એટલે ને આ બે મેરી ગયા. જો એક છેલ્લું કિલ આ પાછા ગાય હર્ષભાઈ આ વખતે છે અમારે ભૂજામાં સહકાર આપવા માટે. તો કોઈ વાંધો નહીં, આપણે ભૂયા કાઢી લઈશું.
ક્યાં છે કેત ખરા?
ગ્લુઅલ ફોડું છું આમથી તું ત્યાં જમાય સિંગલ બંદો ફાડ નાખે.
હા ભાઈ મને ફાડે મને ફાડે.
આપણા બે પ્રો પ્લેયરને મરી ગયો તો આપણને શું નહીં એમ કે
હું હમણાં યુએમપી ના વન મારું.
યુએનપી નો વન મારે ઉપર પેલા યુએનપી નો વન મારે જોજે ભાઈ.
હા
પછી ઉભા રહ્યો સણ સગડી કરે સમીર
આ ભૂયા થાય ને.
ના
સનડો લેવા દે મને. સનડો ક્યાં ગયો? એને થોડીક રમત કરું. ઘડીક રહી છે તું મારવાનો હતો હમણાં જોઈ એને એને બહુ હવા છે ને ભાઈ.
હમ કઈકથી મારે હેઠે છે હેઠે લગભગ આ ટાવરની પાછળ ભાડો જટીક કર્યું ન્યા, જટીક કર્યું જો.
લાલ આવ્યું. હાલો ક્યાં ટાવરની પાછળ? હા તો તૈયાર ખુલ્લામાં આવશે. હાલે જો
ઈ હું બોલવામાં આવતો
એ માદર હજે ન્યા જ છે ટાવર. હાલ હાલ તૈયાર ને આવ્યો કે નહીં? ગોળ ગોળ બરાબર બરાબર.
એને તો વન ટાઈમ માર્યું. એ દાઈ જા સમી દાઈ જા બુયા નહીં તમારી. તમે રીવા કરી રીવા કરી આની ભડવા ગ્રેનેડ નાખ.
બસ હવે બુયા થઈ જાય તો જ બકે
બુયા કરજો ભડવા તો મજા નહીં આવે. જો યાર ભડવાનો ગ્રેનેડ નાખ, ગ્રેનેડ તો બધા બગાડ નાખ્યા ભડવા રમત કરી કરી.
નથી ભાઈ નેડો. હા
મારામાં છે, મારામાં ડાઈ બાજુ લૂટ બોક્સ પડ્યું. હાલ ખુલ્લા માઉસ, ખુલ્લા માઉસ દેજે. જો ભાજો ભાજો મારા લૂટ બોક્સમાં પડ્યા છે. બો હવે હામામી કડા કોપણ. અરે
કઈ ઘટે આને પ્રોબ્લેમ કઈ જો
બે ગોળી મારી ઓપન.
કેવાય
મને ખબર હતી સમીર બુયા કરશે એટલે હું હાથે કરી મરી ગયો તો ગાઈસ. પણ છે ને પણ મોન્ટીભાઈ, મોન્ટીભાઈ છે ને દિલદાર માણસ છે યાર.
જોઈ રે કિલ જો
મારા જેવો દિલદાર ક્યાં હોય યાર.
બોટિયાના ત્રણ કિલ, પ્રો પ્લેયર દસ કિલ.
મારે હાથે કરીને કિલ કરવા દેવા પડે, અગર કાલે સવારે આ બધા રમવા નહીં આવે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.